હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું ચણાના લોટની મોડી સેવની રેસીપી. એકદમ ફરસાણવાળાની દુકાન જેવી સેવ બનાવીશું. અહીંયા મેં 2 વાટકી ચણાનો લોટ લીધેલો છે. હવે આપણે સેવ બનાવવાની શરૂઆત કરીશું. મિક્સિંગ બાઉલ લઈ લઈએ. ચણાના લોટને ચાળવા માટે આ રીતનો ચાળણો રાખી દઈએ. ચણાના લોટની એડ કરી દઈએ. અહીંયા મેં 2 વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. ચાળી લઈએ. બંને વાટકી લોટને ચાળી લઈશું. સેવો બનાવતી વખતે હંમેશા ચણાની લોટને ચાળીને જ લેવાનો છે. ચાળીને લેવાથી લોટમાં ગાંઠા નથી રહેતા. ચણાનો લોટ ચડાઈ ગયો છે. ચણાનો લોટ એકદમ પરફેક્ટ ચડાઈ ગયો છે. હવે આપણે એની અંદર મસાલા કરીશું. અડધી ચમચી હળદર એડ કરવાની છે. મીઠું આપણે સ્વાદ અનુસાર લઈશું. ચણાના લોટમાં 2 ચમચી ગરમ તેલ એડ કરીશું. ગરમ તેલ એડ કરવાથી સેવો એકદમ ક્રિસ્પી બનીને રેડી થાય છે. તેલ ગરમ હોવાથી આપણે પહેલાં ચમચીથી લોટને મિક્સ કરી લેવાનો છે. થોડું તેલ ઠંડુ પડે એટલે હાથની મદદથી આપણે લોટ મિક્સ કરીશું. હાથની મદદથી એકદમ સારી રીતે લોટને મિક્સ કરી લઈએ. ચણાના લોટનું સ્ટ્રક્ચર આ રીતે ક્રમ્બલી થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટ બાંધીશું. પાણી એકદમ થોડું થોડું એડ કરતા જઈને જ લોટને બાંધવાનો છે. વધારે પડતું પાણી એડ નથી કરવાનું એકસાથે, એ વાતનું ધ્યાન રાખવાનું છે.
ચણાનો લોટ સ્ટીકી હોવાથી આ રીતે હાથમાં ચોંટી જતો હોય છે. લોટ આ રીતનો આપણે બાંધવાનો છે, થોડો ઢીલો બાંધવાનો છે. આ રીતે હાથમાં ચોંટેલા લોટને ચમચીની મદદથી લઈ લેવાનો છે. ચમચીની મદદથી એકદમ સારી રીતે નીકળી જતો હોય છે. ચણાનો લોટ એકદમ સ્ટીકી હોવાથી એ હાથમાં ચીપકાઈ જાય છે. મેં તેલવાળા હાથ કરી લીધા છે. લોટને ભેગો કરી લઈશું. તેલવાળા હાથ કરવાથી લોટ હાથમાં ચોંટશે નહીં અને એકદમ સારી રીતે ભેગો થઈ જાય છે લોટ. આ રીતે આપણે લોટ બાંધીને રેડી કરવાનું છે. લોટના આપણે બે ભાગ કરી લઈશું ને આ રીતનો લુઓ વાળીને રેડી કરી લઈશું. આ રીતનો લુઓ વાળીને રેડી કરવાનો છે. સેવ બનાવવા માટે મેં આ રીતના સંચાનો ઉપયોગ કરેલો છે. સેવ બનાવવા માટે આ રીતની નાની જાળીનો ઉપયોગ કરવાનો છે. જાળીને ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે આ રીતે. સંચાના ઉપરના ભાગને ખોલી લઈએ. જાળીવાળા ભાગને જોઈન્ટ કરી લેવાનું છે. આ રીતે આટા ફેરવીને ફિટ કરી લેવાનું છે. ફિટ થઈ ગયું. સંચાને અંદરથી ઓઇલથી ગ્રીસ કરી લેવાનું છે. એકદમ સરસ રીતે ઓઇલથી ગ્રીસ કરીશું. ગ્રીસ થઈ ગયું. ચણાના લોટને આપણે સંચામાં એડ કરવાનું છે આ રીતે ને આ રીતે બંધ કરવાનું છે. એકદમ ટાઈટ ફિટ કરી લેવાનું છે સંચો. એકદમ સરસ ફિટ થઈ ગયું છે. તેલને ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તેલને ગરમ થવા દઈશું.
તેલ ગરમ થયું છે કે નહીં ચેક કરીએ. થોડો લોટ એડ કરીશું. લોટ ઉપર આવી ગયો છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેલમાં સેવોને એડ કરી લઈએ. આ રીતે સંચાને ગોળ ગોળ ફેરવતા જઈને આપણે તેલમાં સેવને એડ કરવાની છે. સંચાને આપણે હવે રિવર્સ ફેરવી લઈશું અને આ રીતે ચપ્પાની મદદથી કટ લગાવી લેવાનું છે. સેવને આપણે હાઈ ફ્લેમ પર જ તળવાની છે, મીડિયમ ફ્લેમ પર નથી તળવાની. અને આ રીતે ટર્ન કરી લઈશું. 1થી 2 સેકન્ડમાં બબલ્સ ઓછા થઈ ગયા છે. સેવો તળાઈ ગઈ છે. આ રીતે આપણે ચીપિયાની મદદથી લઈ લઈશું. ચીપિયાની મદદથી સેવો લેવાથી એની અંદર તેલ નથી રહેતું, બધું નીતરી જાય છે. કાણાવાળા બાઉલમાં લઈ લઈશું સેવોને. સેવો બનાવીશું. એ જ રીતે ગોળ ગોળ ફેરવીને આપણે સેવો બનાવીશું. સંચાને રિવર્સ ફેરવી લેવાનું છે અને ચપ્પાની મદદથી આ રીતે સેવને તેલમાં એડ કરીશું. સેવો તરાઈ ગઈ છે. તેલ નીતરવા દેવાનું છે. તેલ નીતરી ગયું. હવે આપણે કાણાવાળા બાઉલમાં લઈ લેવાની છે સેવોને.
આ રીતે આપણે બધી જ સેવો બનાવી લઈશું. બાળકોની ફેવરેટ એવી મોડી સેવો બનીને રેડી થઈ ગઈ છે. બધી જ સેવો બનાવીને તૈયાર કરી લીધી છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે. સેવો ઉપર આપણે સંચર પાવડર ભભરાવીશું. સંચર પાવડર ભભરાવાથી સેવો એકદમ ટેસ્ટી લાગે છે અને ખાવામાં બહુ જ સરસ લાગતી હોય છે. ફ્રેન્ડ્સ, તમે પણ ઘરે આ રીતે સેવો બનાવશો તો ફરસાણવાળાની દુકાનની સેવો પણ ભૂલી જશો. સેવોને તોડીને જોઈએ, એકદમ સરસ ક્રિસ્પી બનીને રેડી થઈ છે સેવો. જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે. આ રીતે મોડી સેવો બનાવીને આપણે ચટણીપુરી, દહીંપુરી, દહીંવડા, ભેળ વગેરેમાં ઉપયોગમાં લઈ શકીએ છીએ. ઘરની ફ્રેશ સેવો ખાવાની મજા કંઈક જુદી જ હોય છે. ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે મોડી સેવો બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી કહેજો કેવી લાગી. મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you friends.